દરેક મતદારને જણાવવાનું કે આપને ઘર પર આ પ્રકારનો ગણતરી ફોર્મ ઘરમાં જેટલા મતદાર છે તેમને મળેલું હશે. આ ફોર્મમાં તમારો ફોટો મતદાર યાદીમાં જે પ્રકારનો છે તે રીતે અહીંયા પ્રિન્ટ કરેલ છે. બાજુમાં તમારું નામ, મતદાર ફોટો, ઓળખપત્રક નંબર છે, ચૂંટણી કાર્ડ નંબર છે, સરનામું છે, મતદાર યાદીના ક્રમ નંબર છે, એનું સરનામું છે. અને હવે તમારે બાજુના ખાના ઉપર તાજેતરનો હમણાંનો ફોટો પાડેલો હોય તે ફોટો પાડી અહીંયા ચોંટાડવાનો છે અને આપેલી સામાન્ય વિગત, જન્મ તારીખ, આ વિગત છે બધી, તે વિગત જે આ મતદાર છે તે મતદારને આ બધી વિગત લાગુ પડે છે, એટલે તેમને આ બધી વિગત અહીંયા સામે લખવાની છે. જન્મ તારીખ, આધાર નંબર, મોબાઈલ નંબર, પિતાનું નામ અથવા વાલીનું નામ, પિતા અને વાલીનો મતદાર જે ચૂંટણી કાર્ડ નંબર છે એના અહીંયા નંબર આવશે, માતાનું નામ અને માતાના ચૂંટણી કાર્ડ નંબર આવશે, પછી જીવનસાથીનું નામ, એનું નામ અને એના ચૂંટણી કાર્ડ નંબર આવશે. આટલી વિગત છે આપણે અહીંયા સામે જે તે મતદારની, આ જેનું ગણતરી ફોર્મ છે એમના ગણતરી ફોર્મમાં પોતાની જ વિગત અહીંયા ભરવાની છે અને તે વિગત પણ આપણે ગુજરાતી ભાષામાં લખવાની છે અને અંક આંકડાકીય માહિતી છે એ બધી અંગ્રેજી ફોન્ટમાં લખવાની છે, અંગ્રેજી અક્ષરમાં લખવાની છે. ખાસ એક સૂચના છે કે ઉપરની એટલી વિગત ભરવાની છે, જ્યારે નીચે બે આ કોલમ આપેલી છે, એસઆઈઆરવાળી અને જેના સંબંધીનું નામ છેલ્લે એસઆઈઆરમાં હતું તેનું, આ બે કોલમ છે. કોઈ પણ મતદારે આ પોતાના ફોર્મમાં આ બે કોલમ અત્યારે ભરવાની નથી. જ્યારે તમે અમને ફોર્મ છે એ પરત આપવા આવશો ત્યારે આ ફોર્મમાં અમે લાગુ પડતી એસઆઈઆરની વિગત છે એ આમાં ભરી આપશું. એટલે અત્યારે તમારે ફક્ત તમારો ફોટો, તમારી સામાન્ય માહિતી અહીંયા સુધીની અને પાછળ તમારે જે આપણે ગ્રુપમાં ફોટો શેર કરેલો છે એ લાગુ પડતા ડોક્યુમેન્ટની ઝેરોક્સ, એ ઝેરોક્સમાં પણ છેલ્લે નીચે જે તે મતદારે પોતાની સહી કરવાની છે અને એ ઝેરોક્સ અને ફોટો અને આ ફોર્મ, એટલે તે બધા ફોર્મ પાછા પરત પહોંચાડવાના છે. આ કોઈ વિગત છે આ બે કોલમની અને અહીંયા નીચેની આ બે કોલમની કોઈ વિગત ભરવાની નથી. બીજું મતદારે અહીંયા આપ્યું છે, મતદારે આ પોતાનું જેનું ફોર્મ છે એ જ મતદારે અહીંયા પોતાની સહી કરવાની છે. આટલી વિગત થઈ જાય પછી ટૂંકમાં આ ફોર્મ છે એ પરત આપવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે, આ ફોર્મ છે એ ખોવાઈ ન જાય કે તૂટી ન જાય આપણાથી, કારણ કે આ ફોર્મ છે એ ઉપર આપણે સબમિટ કરાવવાનું છે, ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરાવવાના છે. અને આ વીડિયો છે એ આપણે ગામમાં જેટલા પણ ગ્રુપ હોય અને મિત્ર વર્તુળ હોય તો એમાં આ શેર કરવો, જેથી કરીને આ માહિતી છે એના સુધી સરળ સુધી પહોંચી શકે. જય હિન્દ.